ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. ચિત્તા કરતાં પણ તેજ ભાગશે નસીબ, માંગ મેલડીની કૃપાથી આ રાશિઓને થશે નાણાકીય લાભ, વિદેશ પ્રવાસના યોગ બની રહ્યા છે. તો હાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા માટે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. તમારા બધા પેન્ડિંગ અને અટવાયેલા કામ પૂરા થશે. તમારા પિતાની સલાહ ફાયદાકારક સાબિત થશે. ધાર્મિક કાર્યો કે પ્રવાસથી ભક્તિ પ્રગટ થશે અને માનસિક અશાંતિ દૂર થશે. સ્વાસ્થ્ય બગડી શકે છે. તમને મહિલાઓ તરફથી સહયોગ મળશે અને તેમની સલાહ લઈને કોઈ પણ કામ કરવું ફાયદાકારક રહેશે. સંતાન સંબંધી તણાવ સમાપ્ત થઈ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોએ હાલના સમયે બૌદ્ધિક ચર્ચાઓથી દૂર રહેવું જોઈએ. વિદ્યાર્થીઓ માટે સમય મુશ્કેલ છે. બીજા પાસેથી અપેક્ષા ન રાખો. કામમાં વિલંબ થશે. જરૂરી વસ્તુઓ સમયસર ઉપલબ્ધ થશે નહીં. સંબંધોમાં ઉતાર ચઢાવને સંભાળવાની જરૂર રહેશે. તમે ગરીબોને દાન આપી શકો છો અને ધાર્મિક કાર્યોમાં ખર્ચ કરી શકો છો. રહસ્યમય બાબતો તરફ તમારો ઝોક વધી શકે છે. તમારી વાણી કોઈને આકર્ષિત કરશે અને તે તમારા માટે ફાયદાકારક રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને મિત્રોનો સહયોગ મળશે. મિત્રો સાથે આનંદમાં સમય પસાર થશે. કાર્યસ્થળ પર વસ્તુઓ સામાન્ય રહેશે. તમે તમારી જાતને ઉર્જાથી ભરપૂર અનુભવશો. તમે તમારા સ્વભાવમાં આક્રમકતા અનુભવી શકો છો, જે તમારા પર નકારાત્મક અસર કરશે. હાલનો સમય તમારા માટે નવી તકો લઈને આવી શકે છે. મોટાભાગના લોકો તમારા માટે સકારાત્મક હોઈ શકે છે. નાણાકીય યોજના સારી રીતે પૂર્ણ કરી શકશો. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે નાણાકીય લાભ થવાની સંભાવના રહેશે. તમારી ક્ષમતાઓ પર વિશ્વાસ કરવાનું શીખો, જેથી તમારા પ્રયત્નોને યોગ્ય દિશામાં લઈ શકાય. ચિંતાઓમાં ઘટાડો થશે. જોખમ ઉઠાવવાની હિંમત કરી શકશો. સુખ જળવાઈ રહેશે. મૂંઝવણ વધી શકે છે. તમે ઘણી ધીરજ અને નિયમિતતા સાથે કરેલી મહેનતનું પરિણામ તમારી તરફેણમાં આવશે.
તમે ખરીદી કરવા અને યોગ્ય અનુભવો મેળવવા પર ઘણો ખર્ચ કરશો. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી બૌદ્ધિક ક્ષમતામાં વધારો થશે. વેપારમાં હાલના સમયે નુકસાન થવાની સંભાવના છે. નાની યાત્રા થઈ શકે છે. થોડી મહેનતથી જ કામ પૂરા થશે. તમને કોઈ અસહાય વ્યક્તિની મદદ કરવાની તક મળશે. અન્ય લોકો સાથે દલીલો ન વધે તેનું ધ્યાન રાખો. તમારે શિસ્તબદ્ધ રહેવું જોઈએ. જો તમે વિરોધાભાસી વર્તન કરો છો, તો વિરોધનો સામનો કરવા તૈયાર રહો. પ્રતિસ્પર્ધીઓ પર વિજય મેળવશો. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે મહેમાનોનું આગમન થશે. હાલના સમયે તમારે કેટલાક અનિચ્છનીય નુકસાન માટે તૈયાર રહેવું જોઈએ. આર્થિક નુકસાન થવાની સંભાવના છે. નકારાત્મકતા વધશે. બિનજરૂરી ખર્ચ થવાની સંભાવના છે. હાલના સમયે તમારે તમારી વાતો પ્રત્યે વધારે સાવધાની રાખવાની જરૂર છે, નહીં તો તે તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. ઓફિસના લોકો પાસેથી તમને મદદ મળી શકે છે. તે પણ શક્ય છે કે તમે ઘણા વિચારોને કારણે માનસિક થાકને કારણે ઊંઘી ન શકો. તુલા રાશિની વાત કરીએ તો ઓફિસમાં તમારા કામની પ્રશંસા થઈ શકે છે. તમારા વિચારો સકારાત્મક રાખો, તે તમને ભવિષ્યમાં ચોક્કસપણે લાભ કરશે. આવકમાં વધારો થશે. કોઈ પણ વિવાદમાં વિજય થશે. સાનુકૂળ ભાગ્યનો લાભ લો. તમારા વ્યવહાર અને સંબંધોમાં ઘણા બદલાવ આવશે. આર્થિક દ્રષ્ટિએ ભૂતકાળના પ્રયત્નો હવે ફળ આપશે. તમારા કામથી બધાને ખુશ કરવાનો પ્રયાસ કરો. કૌટુંબિક સંપત્તિ અંગે ચર્ચા કે વાદ વિવાદથી દૂર રહો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવાથી તમારું મન પ્રસન્ન રહેશે. ધંધો સારો ચાલશે. નોકરીમાં અધિકાર વધી શકે છે. તમારા જીવનમાં સફળ થવાથી તમને કોઈ રોકી શકશે નહીં. તમારા બધા કાર્યો સરળતાથી પૂર્ણ થશે. તમારા ભાઈઓ સાથે તમારા સંબંધો સુમેળભર્યા રહેશે. પારિવારિક જીવનમાં ખલેલ અને મિલકતના મામલામાં વિવાદ તમને તણાવમાં રાખશે. બીજાની વાત પર ધ્યાન ન આપો. ધન રાશિની વાત કરીએ તો આસપાસના લોકો તમારા કામની પ્રશંસા કરશે. રિસ્કી અને જોખમી પ્રવૃત્તિઓ ટાળો. નોકરીમાં અધિકારીઓ પાસેથી અપેક્ષાઓ વધશે. ધંધો સારો ચાલશે. વિવાહિત જીવનમાં પ્રેમ અને વિશ્વાસ વધશે. એકંદરે આ સમય તમારા માટે સારો રહેવાનો છે.
હાલના સમયે તમે શારીરિક રીતે થાક અનુભવી શકો છો. તમે નવા લોકોને મળી શકો છો. હાલના સમયે તમારો આત્મવિશ્વાસ વધી શકે છે. દરેક પ્રકારના સંબંધોમાં સહજતા હોઈ શકે છે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે ખુલ્લા મન અને પૂરા ઉત્સાહથી કામ કરશો. દરેકને સાંભળશો અને સમજી શકશો. તમે શું કરવા માંગો છો તે વિશે સ્પષ્ટ રહો. કોઈ કામને લઈને ચિંતા રહેશે. ધનલાભની તકો આવશે. ખુશીનું વાતાવરણ રહેશે. કોઈ બીજાને તમારું ભાગ્ય નક્કી કરવા દેવાને બદલે નિયંત્રણમાં રાખો. તમે તમારા સાસરિયાઓ સાથે ઝઘડો કરી શકો છો. યોગ્ય વિચારણા કર્યા પછી મહત્વપૂર્ણ નિર્ણયો લો. કેટલીક નવી યોજનાઓ પણ બનાવી અને અમલમાં મૂકી શકો છો. કુંભ રાશિની વાત કરીએ તો બાકી રહેલા પૈસા પ્રાપ્ત થશે. જો તમે કોઈને પ્રેમ કરો છો તો તમારા પ્રેમને વ્યક્ત કરવા માટે આ ખૂબ જ શુભ સમયગાળો છે. વિદેશ પ્રવાસની તકો છે. નવા બિઝનેસ કોન્ટ્રાક્ટ થઈ શકે છે. મહત્વપૂર્ણ પ્રસ્તાવો પ્રાપ્ત થશે. જે લોકો નોકરી માટે સ્પર્ધા કરવા અથવા ઉચ્ચ અભ્યાસમાં પ્રવેશ લેવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને સફળતા મળશે. તમારી પૈસા સંબંધિત સમસ્યાઓ હલ થશે. હાલના સમયે તમારા સ્વાસ્થ્ય પર થોડી અસર થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને કેટલીક પ્રોત્સાહક માહિતી મળશે. તમને તમારા ખોવાયેલા પૈસા પાછા મળશે અને સાથે જ અમીર બનવાના ચાન્સ પણ છે. શત્રુઓ સક્રિય રહેશે. ષડયંત્ર રચી શકે છે. તમારી વાણીમાં કઠોર શબ્દોનો ઉપયોગ ન કરો. વિવાદ થઈ શકે છે. ખરાબ હવામાનને કારણે સ્વાસ્થ્ય પ્રભાવિત થઈ શકે છે. તમે ચીડાઈ જશો, તેથી તમારે સાવચેત રહેવું જોઈએ. આ સમય ઝડપથી પસાર થઈ શકે છે. કેટલાક નવા અને રસપ્રદ લોકો સાથે મુલાકાત થવાની સંભાવના છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.